ચો મિલ્યું જળતું નથી. ચો મેલવામાં આવ્યો હશે.
બળુબા,
આવો આવો ટેટાઈ.
એટલે કે ટેટાઈ?
તમે વળી બીજું કોણ?
એટલે મારું નામ તો ગટાઈ છે.
હવે ઘટાઈ હોય કે ટેટાઈ હોય શું ફરક પડે છે? તમને આવો તો કીધું ને.
એટલે અમે તમને વાત કરો છો, ફૂટી ગયેલું તરબૂચ ખત કેવું લાગે?
હું ચો ફૂટી ગયેલું તરબૂચ છું?
એટલે થોડુંક વ્યવસ્થિત બોલાવો.
બોલો.
શું કરતા હતા?
અલ્યા સંપલ છોકરા શિખર ચો મેલ્યા છે, ચડતા નહીં. આ ચાંદનો હોજી હોજીને થાચો.
સંપલ?
હો.
ચોકડ મેલો તો?
હવે મેલવામ છોકરો મેલી જો હશે તે હું ચાંદનો હોગું છું.
હા.
ફ્રીજમાં હોજ્યું, તિજોરીમાં હોજ્યું, આ કબાટમાં હોજ્યું, પણ જડતા નહીં.
એટલે બળુબા, સંપલ નું કોઈ ફ્રીજ કબાટમાં ના મેલે.
હા. હવે આ તો છોકરું છે, મેલ લીધો હોય.
અલ્યા બળુબા, સંપલ હતા કે બૂટ હતા?
હા. હવે એ તો યાદ નહીં.
એટલે બૂટ હતા પડ્યા.
આ રે એ સંપલ મૂકો તો તન કાળા કલરનો. હાય.
અહીંયા સંપલ નહીં, બૂટ સી.
અરે સંપલ હોય બૂટ હોય જે હોય, માર માટે તો સંપલ જ છે.
સારું રાખો ને, એ બધું સાઈડમાં જવા ગયો. મારી વાત સાંભળો.
હા.
બળુબા, કેવી રીતે ખબર તો શરમ આવે છે હવે.
તો રવા દ્યો.
એટલે પણ શું કેવું કોણ મારે? ના કહી ગયું વળી નહીં કહી ગયું.
કહી દ્યો.
બળુબા, હું છે ને નવું બાઈક લાયો.
હમ. તેમાં હું નવાઈ છે? તમારે એક તો હતું, હવે બીજું લાવ્યું એમાં કોઈ નવાઈ ખરી?
ચાલે બીજું હતું.
અલ્યા કાયમ તો બિહારી મને લઈ જો દૂધ ભરાવા.
અલ્યા બળુબા, જિંદગી પહેલી વાર તું લાવ્યું છે.
એટલે તમારે ચાંદનું ફરી ગયું.
ચમ?
તો તમારે બાઈક તમને યાદ નહીં?
અલ્યા હોય તો યાદ હોય કે.
એટલે તમે બાઈક કનું સહી રહ્યું?
એટલે તમને ચી રીતનું લાગે છે એમ કેજો.
એટલે કાયમ હું દૂધ ભરાવા બેસીને જઉં છું એટલે આ તમારો છોકરો કાયમ લઈને નહીં આવતો?
અલ્યા બળુબા, હું તો ઓટો છું.
તારા આ છોકરો ચિયો મને કાયમ બિહારીને જાય છે.
બળુભા, ઈ કોણ છે મને ખબર પડી ગઈ.
હા, કોણ છે?
બાલઈ.
બાલન છોકરો હોય.
ઓવે, એ પૈણેલા છે અને એ છોકરો છે અને એની જોડે બાઈક છે.
તો હીરા જશી હેડો.
ઓવે, એટલે બળુભા હમણે વધારવાનું છે તે હડો.
હા, તેમાં મારું શું કામ છે બતાવી દેજો કે
અલ્યા વધારવાનું તમારે ને અમારે બધા છે.
આપવું પડશે.
ઉએ.
સારું તે જો હું આવું છું.
ના, તમે ભૂલી જાઓ એમ તો તમે લીધા વગર નહીં જો.
યા, લે હેડો.
લે હડો હડો, મોડું થાય પછી ટાઈમ જતો રહેશે.
સારું હેડો.
હલો. એ
શું હતું?
ખબર લે હોય છે.
અહીંયા રોટલા કરતો તો કે હાલ તરત આ રોટલી લઈને બહાર નીકળ્યો છું.
હા,
ખાવા બેવું છે મારે.
શું તમે રોટલા ડોસી છો છે?
ડોશી થઈને પિયર છે.
એટલે ભાઈ આનથી તમારે શું પેટ ભરાય?
અહીંયા ઘટાઈ આટલો લોટ વધ્યો તો કીધું આજનો દાડો સલી લ્યો, કાલ દળાવતા આવ્યો.
હમ હા, સારો તો જવાઈ ગયો.
તમારે ખાવું તો ખાઈ લઈએ.
લાવ.
એ ભાઈ, એક વાત યાદ આવી મને.
કેવી?
યા તારી જબર હું આવ્યો છું.
હા, ચમ જબર આયા છો?
એટલે પેલું પતંગ લેવાનું તું તમારા જોડેથી
એટલે જે પતંગની વાત કરો છો?
ભૂલી ગયા ને?
ના ના, હું તો કોઈ ભૂલ્યો નહીં, પણ તમે જ્યાં પતંગની વાત કરો મને શી ખબર.
આપણે પેણ ઈકણ સરપંચ ને બધા લૂંટવા જ્યાં હતા, યાદ છે? ઈકણ એરંડમી તમને પતંગ આલ્યું તું.
ઓવે, યાદ આવ્યું
ઈરા પતંગની વાત કરું છું હું.
અહીંયા બળભાઈ તો હવે ઉતરેણ થઈ.
એટલે ઉતરેણ જઈ હોય તો શું થઈ ગયું વાત કરો? પતંગ તો મારે પાછું લેવું પડે કી.
ઉભા રહી ગયો તમે. ઉભા રહો. મને રોટલી મેલી આવી ગયો મારી. એ પતંગ વગરની ચાલે?
ના, પતંગ તો જુઓ વાત કરો.
યા ઉભા રહી ગયો. લ્યો, તમે મને પતંગ આલી તું ને, યાર હું મોટું પતંગ આલું, તમે તારું ઉડાડજો.
ઓહો ભાઈ, તમે મને ગોડા સમજો હલે? અમે તમને હાજુ પતંગ આલ્યું તું, તમે અમને ચમ તૂટી ગયેલું આલ્યું?
એટલે બળુભા હવે ઉતરેણ જઈ અને આ છોકરો રે ને ને આરતી આવવાની હું પતંગ ઉડાડ ઉડાડ કરે છે, અને હવે એને પરીક્ષા આવી છે તે ભણતો જ નહીં, પતંગ પાડી ગયો છે તો આઈને ઉડાડ ઉડાડ કરે છે. એ એક કામ કરો, તમે લઈ જાઓ અને મને છે ને હંસા પર લઈ જાય અને સિલાઈ મારી દેજો.
હા, પછી ઉડશે નહીં?
ઓય, આ બાઉ હંસાની સિલાઈ હોય ને તો વધારે ટકે.
હા, ના ના, વાત સાચી છે. હા હા
એટલે બળુભા, એક કામ કરો, હંસન ના લઈ જાવ, મને આલો તો ફાયદો નથી વધ્યાલું.
હા,
10 રૂપિયા લેજો ખાલી.
સારું તો એમ કર્યું.
ઓવે.
ચમ આયા તા ગટાઈ?
એટલે આ ભાઈ તો ભૂલી જ ગયો લ્યો.
શું ભૂલી ગયા?
કઈ ગયું?
ખાઈ ગયો?
હા, કાશું કહો?
હા, એટલે એમાં હા શું કેવું છે? કેવું કોણ ના કેવું? ઘેર હેડો
ના કહેવાનું છે.
કેજો.
એટલે ભાઈ હું છે ને નવું બાઈક લાયો.
હા, નવ બાઈક લા
ઓવે,
એટલે ચાલી લાયા છો?
હમણાં જ લાયો છું.
એટલે ગટે પેડા ખવડાવો.
બધું ખાવાનું જ છે, હડો મારા ઘરે.
એટલે ગટાઈ, આમાં શું ખબર, તમારે બાઈક નતું લાવવાનું.
હા, ચમ એટલે?
જો અમે શું વિચારતા હતા ખબર છે બધા, કે તું ગટાઈ છે ને અરે મહિનો કાઢશી, કેમ કે દારૂ પી પીને તો બધું આવી રહ્યું છે.
હા,
અને હવે છે ને મને લાગે તમે 10 દાડા નહીં ટકો, કેમ કે તમે હવે છે પીન બાઈક ચલાવતા છો ને તો ચોય ઠોકશો ને ચાલી મરી જાઓ.
શું મારી જાવ? અમે તમારા ઘરનું કોઈ લઈ નહીં જાઓ.
એમાં લઈને તો દાદા હું કેમ બાઈક લાવવું પડે?
આકવા
આખવા લાયા છો તો મારે પેટ્રોલ પુરાવા સી પૈસા?
પણ ભાઈ પેટ્રોલ જ નહીં નાખું ને
તું તારી ઇન્જિન તો ના હેડે ચેવરી.
હેડે. હા, બે પોટલી લાવી છે ઓરી રેડ, એક મારા મોય અને એક બાઈક ના મોય.
હા,
અને પછી ભાઈ એ આમ કરીને
બસ બસ ઉડી જાવ છો.
કોઈ ઉડશે નહીં, આવડે છે એમ તો.
પણ શું આવડે છે લે ગટે? દારૂ પોટલી રેડશો ને તો તમે તો આટલું જ જાય, બાઈક તો 3 દાડા પૂરું થઈ જાય.
શું પૂરી થઈ જતું?
શું પૂરું થઈ જાય તો શું કેમ લાવવું પડે બાઈક?
એટલે પણ તમે શું કેમ ઈર્ખા કરો છો?
હું ચો ઈર્ખા કરી છે, હોકી લાયા, પણ હું તમારા ભલાઈ માટે કહું છું.
ખો ભલે માટે ક્યાં તમારે રાખવું છે.
હા, પેલા મને એમ કહેજો કે કલેજચી બાજુ આવે.
કોલેજ?
હા,
કોલેજ બે મકા.
એટલે બે મકાન આવે, એક જ બાજુ આવે અને આ બાજુ તો બીરીક આવે. ખરા તાકડે દબાવશો ને તો ઊંધા થઈ જાઓ. તો આ ધોતી વેટાઈ રહ્યું છે, અમારે આબુ પડશે. હા હા, ઘટી પડ્યા.
એટલે ભાઈ તમારા ડ્રાઈવર એવું છે કો
પગાર આલજો.
પગાર તો હાલશો.
એટલે ફૂલચી ખાવાય નહીં. આ તમે પીવાનું ઘેર ઘેર જઈને પૈસા ગોતો છો તો પેટ્રોલનું ચોથ પૂરું કરશો.
એટલે ભાઈ અમાર માટે ઘણા ઘર ખુલ્લા પડ્યા છે.
એટલે ચોરી કરવી છે?
ના, ચોરી નહીં કરવી.
ઓવે, એવું જ લાગે છે કે હવે ચોરી કરવાનો ધંધો ચાલુ કર્યો છે.
નહીં કર્યો ચોય. આવી બાત તમે બધી જવાઈ ગયો અને પેલું મુહૂર્ત નીકળી જશે મારે.
તે હું શું કરું?
હડો વધારવાનું છે.
એ પણ હવે એ શું વધાવવું છે તમારે? હું તો કહું તો પાછું હલતા.
પાછું ચો હાલો લાયા છે ને વળી?
એટલે તમે નહીં મોને એમ?
ના.
હડો આવો તમારે બાઈક જોવા.
હડો ઉવે જોશો તો એમ બે પણ થઈ જાઓ.
જોઈએ પછી વાત.
ખતરનાક છે બાઈક તો.
ઘણા ખોટા લાયા. અરે હાથ પગ ભાગવાના છે.
ભરે જો માલય.
એટલે બધા ડોહા ચો હેડ્યા?
તમે જુવાની હશો એમ?
એટલે બે એવું નહીં, એટલે આખી ગેંગ ચો હેડી એમ કેતો તો.
જાણી. હા માલે, હું સમજાવું, તમે હમણાં આવો મારા ગાથાડો.
બોલો.
અમી છે ને આ ગટિંગ ડોશી બારમાં જશે.
હા, એટલે અરે ડોશી ચાન લાયા અને ચાને પટીજી અને બારમું રાખી દીધું. એટલે ગટાઈ, એટલે વિવમ તો બોલાબા હતા, બારમામાં તો મેં પુત્ર હેડે આવત.
અલ્યા માલય, તમે ખાલી ડોશી ખોળિયાલો ચોકથી, મારે ઘોડા પર જ બેહું, તમને બેહારવાસી.
પણ
આ તો રળા ઇમનીમ લ્યા ખોદણી કરી છે રળી મારી.
ગગાટે કયો ખોદણી કરી? સાચી વાત તો છે ડાળી.
જે કહેવાનું છે એ કોકી.
હું શું કામ કહું?
તો હું કહેવાય તમે બંધો.
આ ડોશી બીજી ચાન લાયા લે?
અલ્યા બળુબા, નહીં લાયો બીજી ડોશી.
એટલે પેલી જ છે એમ ને?
અલ્યા પેલી એ નહીં, ઓઢો છું હું તો, કેટલી વખત કહેવાનું.
ઓઢાસી ને ઓઢા ઓઢા મરવા નહીં.
એ ગટાઈ,
ના ના,
હા,
એટલે શું કામ હતું એ કેજો.
તમારું જ કામ હતું માલય.
વાહ,
હું છે ને નવું બાઇક લાવ્યો છું.
બાઈક લાયા છો?
ઓવે તે
એટલે આમાં ચમ ના કીધું તાન?
અલ્યા જોવા કેવાય છે, કીધું છે તમને, કડી ક્ષણ આવી જાય વચ્ચે.
એટલે બાઈક લાશી ને તે વહેલા મરી જાય.
હા બે, એ વાત સાચી કરી હો.
હા હા, જો હું કહેતો તો ગટે કે રળા બાઈક લાયા છે યાર. હવે જો ઈયનું પૂરું થતું નહીં, હવે બાઈકનું ચોથી પૂરું કરશી. આ કલેક્શન બાઈકનું પૂરું કરી લઈને ચોક કલેક્શન બાઈક નીકળી. હવે પીધેલો તો 24 કલાક હોય છે, ચોક દાડામાં જઈને ખડાઈ રહ્યું તો.
અલ્યા બે અમે શું ખડાઈ રહ્યા હતા, વાત કરો હતે. માલય તમે હેડજો, અત્યારે વધારવાનું છે બાઈક તે.
હા તે લેહોડો પેડલ લાયા છો ને?
ઓવે લાયા છે પેડા, પેડા જ કોઈ નહીં, ગોળ છે.
કોઈ ના હોય, દારૂ લઈને કોઈ હોય ત્યાર પછી.
ના હોય.
હવે તો ગોળ નહીં ખવડાવ બોલ્યો.
એટલે બે ઓમ ના આવજો.
હા બોલો બોલો બોલો.
એટલે બે કોને પૈસા ચણ ભેગા કર્યા આટલા બધા?
હા, એ તો માલે આપણે ખબર નહીં, દારૂડિયો છે, કોકનું ખરતું ઓળ્યું છે.
એવું જ લાગે છે.
ઓય ઈકણ જે નક્કી કરો હો, ચોરી જ કરી ભાઈ.
લેવડ્યો લેવડો.
ખોદી રહ્યા તમે હોનું બોનું નેકળું દાલ ગયો મન
તમે શું કમાલ છે?
તો પૈસા ખોદણી કરી કરી કરો છો, હડો મોડું થાય છે.
હલો, આ પતંગ ને બતંગ ચો લઈને આયા છે? જવા ગયો જો જાવું હોય. બાલય, આ બાલય, તો અહીંયા બાલય, અહીંયા બાલય હમણાં આવજો.
આ રહ્યા. આવો.
જે હડો
તો કે જવાનું છે?
વરઘોડા.
કોનું વરઘોડું લે અત્યારે?
એક જણાનું છે વરઘોડું.
એટલે પહેમ કઈ તો દો આમ કોનું છે?
અહીંયા છે, તમે હંગાત તો હડો. શું કેવું માલય?
સાચી વાત.
એ વરઘોડું હશે તો જમણવારે હશે ખરો?
ઓ જમણવારો હોય જ કે.
તો જમણવાર આમ સહાય હશે.
શા છે?
હા, મેળ પડી જા આપણો.
બળુબા, તમે તાર ધરાઈને ખાજો.
હા,
પણ બેહાઈ એટલે અત્યારે કોના વિવાહી?
ગટાઈ ના.
ગટાઈ ના વિવાહી આ નીરા ડોશી લાવી હતી.
ઉવે ઉવે.
એટલે તારી
બે પકડજો.
એટલે ગટાઈ ચાલો કોઈ કેમેરાને સોનો સોનો ડોશી લાવવા લે.
હા, કને કીધું?
બેહાઈ કોઈ સીન
અલ્યા ડોશી નહીં લાયો
તાણે.
બાલઈ, હું છે નવું બાઈક લાયો.
હા, બાઈક લાવે છે.
ઓએ
હવે બાલય મારી વાત સાંભળો. હવે આટલી ઉંમરમાં શું બાઈક લાવવું છે હોય?
અરે ગટે તમારે શું કરવું તું?
આકવા.
અહીંયા પણ હાંકતા તો હોકી હાંકતા કોઈ ખારો મોણે રાખે. આ હવે પી નાખી અને ચો સોકડી એમ ખાલી લેહી બાઈક.
હવે ગટે હો આખો તો હાચવી નાખજો હવે લાયા છો તો.
અલ્યા
તોય કશું હોતો નહીં, છોકરી એમ ગાલ દેહી અને કદાચ સન ટપકી જાહી, બારમું રાખશી અને બારમામાં સાહ લાવશી.
અલ્યા તમે સહારું કોકને મહી નાખશો?
અચ્છા, પણ અમે હવે આજ જો કે કાલ જો, એમાં શું છે?
અલ્યા પણ તમારે ભે દોવા દેશે. વલઈ વલઈ સા પીવો તમે તાર.
ના, એમાં મજા ના આવે. આ છે ને બારમાની સાહ પીવો, જમણવારાની સાહ પીવો, એ સાહની વાત જ અલગ હોય છે.
ઈ મફત હોય છે તેમાં.
પણ બેહાઈ, ઓમ ગટાઈને બારમું કોણ રાખશી?
હવે તો કોણ રાખે કને ખબર?
તો પસ્તાન એ તો કોઈ સાજ નહીં.
અલ્યા તમે બારમું છે વચમાં ઘાલો બાલઈ, તમે હેડજો.
ઓવેલે બાપડા અત્યારે ખુશીનો માહોલ છે ને અત્યારે બારમાનું વચ્ચે નથી લાવો.
તાણી.
લ્યો હડો આપણે ગટે નાખીએ એટલે વતાવવાનું છે અત્યારે.
ઓવે ત્યાં આ ફૂલ રહ્યું ને આનો હાર બનાવવાનો છે.
લ્યો હડો તમે બે.
એટલે બેહાઈ, આ ચો પૈસા ખર્ચીને લાયા છે?
કાણી
ઓથી ચોરી લઈને આયા છે.
અહીંયા ગટે હાવ સોર નીકળ્યા.
એટલે ચોરી નહીં લાયો બાલઈ, આમ આવજો.
એટલે બડું તો લાય લે અત્યારે પતંગ.
હમ આ તો લાયો છું હું વેસાતું,
એટલે એમાં ફાટી ગયેલું.
તમે ફાડી નાખ્યું.
અલ્યા બાલઈ, અલ્યા જવા ગયો પતંગી પતંગ છેડું રાખો.
તમે અડવાનું નહીં, વાત કરી નેટ લાવ્યો છું.
બાલઈ, તમારે ડોકેથી ફૂલ લીધું છે એક?
હા કશો હતો નહીં ગટે જોતો બીજો તો લાવો તમે તાર.
ના ના, એક સાલી ને.
અહીંયા બાલઈ ચોક ઓસા સોઈટર હમણાં મૂળામાંથી વસૂલી લઈ જાય.
ચાલી રહ્યા. હા અરે પેહી કડે ઉપા સેવા છોડ મારે
એટલે પ્યાઈ ચોર નહીં કોઈ.
તો તમે સોને સોને લાય એટલે કહું હું તો.
લાગજો કોઈ હડપ લઈને આવો છો વચ્ચેથી. હડો હવે મોડું થાય છે.
ગટે. લ્યો હડો બે હેડજો.
હલો
કેટલું મોડું કરાવરાયું, મુહૂર્ત નીકળી જાય કોણ મારે.
એટલે ઘટાઈ તો આના પર શું કેમ ઢોચ્યું છે?
હા,
એટલે ભાઈ આ જેવું ખબર હે, આમ કરીને જાવડીને ખોલો ને તો અસલ લાગે.
હવે અસર શું લગાડવું છે આમાં?
કેમ એટલે
બાઈક જ છે કે?
બાઈક છે વાત કરો, પણ પેલી વસ્તુ લાવી છે ને એટલે.
બરોબર છે, બરોબર.
હા
ગટે ઉકાળું કરો હટે તને હવે વધારે નહીં.
ઓ હા વધારે છે.
હા હા ઘટાઈ, આ તો ભંગાર છે.
શું થયું? ભંગાર નહીં બે વાત કરો છો, નવું છે.
અલ્યા ચોથી નવું લાગે આ જોજે, આ મોય તો હુટલું ભરાઈ રહ્યું છે.
ઈ તો હુટલું ના તો સાફ થઈ જાય. લ્યો.
ગટે તો લાવે તમે બાઈક આવી?
હે એટલે બાલઈ આ તો ચેવી લીધું ખબર હે?
હા,
સકડા વાળો મારા ઘરે આવ્યો તે મેં બાઈક પડ્યું તું લઈ લીધું.
ગટાઈ, બાઈક તો ભલે લાયા પણ વધાવા પેલા ધોરાવું તું.
હા હા, હું વાળી કોઈ ધોરાઈ નહીં, કીધું હાંકવાનું જ છે કે રડા પૈસા ખર્ચવા
આ દારૂડિયો બાઈક લાવે એમ?
એ પણ આવું બાઈક ના હોય.
તો કેવું હોય?
એટલે પેલો સકડા બાપડો ભંગારીઓ કોકને આલ્યું છે, જૂનું હશે તો તમે લઈ લીધું.
એટલે ભાઈ વાત કરો, હેડે છે.
હે આલે છે એટલે આમ ચાલુ થઈ આલે છે કે પછી એમ નહીં?
ચાલુ થઈ
ચાલુ કરી તમે મને.
નહીં કર્યું હજી, કીધું વધારે પૈસા ચાલુ કરું.
ગટાઈ, બાઈક જોઈને તો લાગતું નહીં ચાલુ થાય તમારે બાઈક.
હા એ ભાઈ ભાજી નાખશું, મૂકવું છે.
શું છે તો આમાં વધ્યું શું છે?
વાત કરો છો, રૂપિયા 2500 આલ્યા છે.
એટલે 2500 રૂપિયા?
રોજ તાણી.
હટ મૂર્ખા, ઓલા કરતી સાયકલ લાવી હતી.
સાયકલમાં વટ ના પડે, બાઇકમાં વટ પડે.
એ પણ વટ પડે એવું લવાય? તમે તો વટ જ નાખો, રમણ ભમણ કઈ નાખો
એટલે ભાઈ કોઈ રમણ ભમણ નહીં કર્યો, આપણે તો હેડે એટલે થઈ રહ્યું.
તો થઈ રહ્યું. આમાં પુરાયું છે
હવે ના ખાવાનું છે.
આ ચમ કાળું થઈ ગયું હોય?
એટલે બળુભા એમાં શું ખબર હે, કાળો કલર કરે એટલે તમારી જીવન ટોક ના લાગે કે?
ના ના, મારી ટોક ના લાગે.
ઓવે તમારી જ ના લાગે, પણ એક માણસને લાગેલી છે.
અરે ગટાઈ, હવે આવા બાઈક ને હું વધારવાનું કેજો?
હા
કોઈ વધાવું નહીં, ચાલશે ફેવરો. તમે તારું કેવું પ્યાય?
ના ના, પછી સારું ના હેડે આર્યું.
અરે એ તો બધું હેડશે જ હવે.
ના વધાવું પડે વાને.
બાલય વધાવો આપણે બરાબર,
હા,
હા
પણ ઘટાઈ પેલા ચાલુ કરી નાખજો.
ચાલુ ઉભા રહો તાર.
હા
હું
અસલ બાઈક છે, હું આર્યું અસલ મસ્ત છે.
કરું ચાલુ?
તમે જ કરે તે કોણ ચાલુ કરે?
કોઈ નહીં.
ચાલુ થાય કે ભાઈ ધક્કો મારવો પડશે. અહીંયા ઈકડે કીક નહીં.
તાણી
અહીંયા
અરે અરે, આ બાજુ, આ બાજુ, અરે
આ બાજુ.
યા ભૂલકડા શું કેમ લાયો છે?
આ રહી લે, ઈ નહીં, આ નહીં દેખાતી, આ રહી.
હા, ઓવે ઓવે, દેખાણી દેખાણી.
હા, મારો
આ ઉભા રહો.
હા,
એને કીક નહીં ઘટે અને બાઈક ના આવડતું તો ના લવાય.
આપણે કેમ જાય?
એમ તો એ ગટાઈ એક કામ કરો, સકડા વાળા પાછું આલી દ્યો.
હા, ના ના, પૈસા આલ્યા છે.
ઘટે એટલે માલે કીક વતાડજો આરી.
હા
ગટાઈ એ આ રીકી પગ મેલો આટલે
હા હા, લ્યો
ઓમ રાખી મેલો કે
બસ.
દબાવો હવે.
હાડ્યું.
બોલ્યું બોલ્યું.
ઓવે, થાય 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 હો.
ચાળી
એ તો થાય નો ટાઈમ આવશે એટલે
એટલી ગાળ તમે મરી જાઓ.
એટલે ભાઈ મારવા ચો ફરી હજી બાઈક ફેરવાનું છે.
એટલે પણ ફેવરતે ફેવરતે જ મરી જાઓ તમે.
એટલે ભાઈ આવશું બોલો છો ખોટું ખોટું.
ખોટું કોઈને બોલે તો ચેક કરી લેવું પડે. બાઈક લાયા,
કરો કરો, ટેટઈ ચાલુ થાય, કરો કરો, લે કિક મારો.
એટલે ચિયા ટેટાઈ સિવાય કઈ કેજો.
તમે વળી બીજું કોણ?
એટલે આ ગટાઈ શું હું તો
અલ્યા એવા બાઈક ચાલુ કરવા દો ને, હાલ તમે બંધ થો.
તાની આવા ના વચમાં બોલી પછી ચાલુ થાય.
ના ના, કરો, ચાલુ થાય થાય થાય.
મને ખબર પડી ગઈ બાઈક ચમ સારું નહીં થતું.
ચમ?
ચાવી જ લગાઈ જ નહીં.
પણ ભાઈ ચાવી નહીં,
હા, ચા
ઓટોમેટિક છે.
ડાયરેક્ટ છે.
ઉવે
કરો તા ચાલુ.
ભાઈ ઉભા રહી ગયો મન.
ભાઈ બાઈક કે વાયના જેવું મળ્યું છે વાય.
હા, પંગર
પંગા નહીં, નવું છે.
એટલે પણ ચિયા એંગલથી તમને નવું લાગે હે?
આ બધું નહીં નવું જુઓ, કમ્પ્લીટ તો છે.
ગટાઈ, મને ખબર પડી ગઈ તમે ચમ ઓઠાશો.
હા, ચમ એટલે?
તમને છે ને વસ્તુ જોતે જ નહીં આવડતું.
હમ એટલે આમાં શું જોવું છે?
એટલે જોવું પડે બાઈક પેલા, પછી લવાય.
આપણે હેડ એટલે થઈ રહ્યું,
આકારી જો માલે તમે આકારી જો ચાલુ કરીને વધાઈ નાખો પછી ક્યાં જતા રહે.
પાજી ના નાખતા.
અલે ઓઇલ તો છે જ નહીં મોય.
એટલે પણ આ સાલે સાલમાં હળિયો ઘાલે ખબર ના પડે ગોમાં ઓઇલ છે કે નહીં.
તે ઓઇલ ચોકડ ચેક કરવાનું આવે.
અહીંયા આર્યું એન્જિન રહ્યું ને એન્જિન ઈ કણ ચેક કરવાના આવે ઓઇલ છે કે નહીં.
અરે ભાઈ, મને ખબર પડી ગઈ કેવી રીતે ચાલુ થાય.
ચેવી રીત?
હે, દોરડું લાવજો.
હા, દોયડું શું કરવું છે?
અલ્યા પેલા સાંકડા વાળા નહીં ખેંચતા,
લેતા આવો, લેતા આવો, ફટાફટ માલ લેતા આવજો.
ઓની સિસ્ટમ એવી જ છે, મને ખબર પડી ગઈ.
લાવો લે દોયડું ચાલુ કરો.
પેલો વાયર પડ્યો, પેલો વાયર પડ્યો જો.
વાયર.
મને ખબર પડી છે સાલું ચમ નહીં થતું.
ચમ?
ઓમ ના આવો, બતાવો ને. એ ઓમ ના આવો લ્યા.
હા,
આ મુહૂર્ત કર્યું, તમે ગણપતિ બાપા નામ લીધું તું
ના બળુપા,
તો નામ લેવું પડે તાણી.
બોલાવો.
બોલા બળુપા.
બોલો ગણપતિ ભગવાનની
જય.
કરો ચાલુ હવે.
હવે થાય. હા હા, આવું આવું ના લવાય, આવું ના લવાય લે. હું કહેતો તો અને સારું કર્યું આ સારું જ્યાં છે ને એ સારું કર્યું, નકર જો સોકડે પડી મરી ગયા હોત.
અરે ભાઈ, ચાલુ તો કરવું પડશે, ના ચાલે?
અરે ગટાઈ, કોઈ હવે ચાલુ કરવું નહીં. તમે ત્યાં પેલો ભંગારી આવે ને તો આલીમ પૈસા પાછા લઈ રહો.
હા, નહીં થાય
ના,
અહીંયા બાલઈ પંગારીઓ ઢજી ગયો હોય.
કદી નહીં.
અરે ઠજી જ જો શકતા વાંચો ખબર પડે છે એવી.
ગટાઈ એક કામ કરો, મોચી જે નીકળે ને રબરનું કેવું હળગે હળગે તાપ કરો.
હા હા, 25 રૂપિયા બાળી નાખવાના.
તમે છેતરાઈ ગયા છો.
ના ના, પાછું આવી દે.
જો લેતો હોય તો લેજો.
એ તો આવશે.
ગટાઈ, હવે એમ જ સમજો કે 2500 રૂપિયા પોણી.
હા હા,
અરે માલે કોઈ પોવાડી નહીં કે પાછું આવી દેજો તમે તાર કે નહીં સાવ થતો હતો.
ઉવે આવી દે.
ના ના ના, એમ તો સડા હાકરિયા આવશી.
હા, મારે 2500 રૂપિયા પાછા જોવી. એ તો સકડા વાળો આવશે, બે દાડામાં આવશે, હું આવી દે પાછું.
પેલું ફૂલ લાવી બધી કાઢો આગળ હવે.
એ તો આ મેલી દઈશું.
બાલે ઘેર આવું કોઈ મારે હંગાઈ.
આ હેડે હું તો ઘેર જ હવે.
ચાલુ ના થયું શીખેર, પેટ્રોલ નહીં લાગતું મય. હમણાં જઉં તો લેતા હું, પછી ચાલુ કરું થાય તેને પેલા સકડા વાળા પાછું બરાબરની ગરમી કરું પછી તું આવું બાઈક છે મારી મને. ઉવે.
હા હા.